વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર પોલીસ તત્પર બની ગઈ છે. પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન અને સૂચના હેઠળ ખાસ ડ્રોન મોનિટરિંગ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. હાલમાં સમગ્ર શહેરમાં ભગવાન ગણપતિના પવિત્ર તહેવારની ઉજવણી ચાલી રહી છે. વિશ્વાસ અને શ્રદ્ધાનો આ તહેવાર મોટા પાયે ઉજવતો હોવાથી શહેરના અનેક વિસ્તારોમાં ભારે ભીડ ભેગી થઈ રહી છે. આ પરિસ્થિતિમાં કોઈ ગડબડ ન સર્જાય તેમજ શાંતિ સૌહાર્દનું વાતાવરણ યથાવત રહે તે માટે પોલીસ વિભાગે કડક વ્યવસ્થા ગોઠવી છે. તકેદારીના ભાગરૂપે શહેરના વિવિધ વિસ્તારોમાં ડ્રોન મારફતે ચકાસણી કરવામાં આવી રહી છે. ડ્રોન કેમેરાની મદદથી પોલીસને ઊંચાઈ પરથી સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખવા સગવડ મળી રહી છે. શંકાસ્પદ વ્યક્તિઓ, ગેરકાયદે હરકતો કે તાત્કાલિક પરિસ્થિતિ સામે તરત જ પગલાં લઈ શકાય એ માટે આ ટેકનોલોજી ખૂબ ઉપયોગી સાબિત થઈ રહી છે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના સૂચના મુજબ આ નવી તકેદારી હાથ ધરાઈ છે. શહેરમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, વિસર્જન યાત્રાઓ, મુખ્ય માર્ગો અને સંવેદનશીલ વિસ્તારો ઉપર ખાસ ફોકસ રાખવામાં આવી રહ્યો છે. ફિલહાલ વડોદરા પોલીસની આ કાર્યવાહીથી શહેરના નાગરિકોમાં વિશ્વાસનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો નિર્ભય બની ભગવાન ગણપતિના તહેવારની ઉજવણી કરી શકે એ માટે પોલીસ ચાંપતી નજર રાખી રહી છે.